નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તમામ માર્કેટ યાર્ડના જીરુના સો સો ટકા સાચા બજાર ભાવ જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ સત્યાવીસો એકાવનથી છત્રીસો ને એકોતેર રૂપિયા. ઊંઝા માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળે છે બત્રીસોથી ચાર હજાર એકસો એક રૂપિયો. થરાદ માર્કેટ યાર્ડમાં પચીસો પચીસથી પાંત્રીસો સિત્તેર, ધાંગધ્રા બત્રીસોથી પાંત્રીસો સિત્તેર, પોરબંદર સત્યાવીસોથી ચોત્રીસો પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ એકત્રીસોથી છત્રીસો રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર છસો પચીસ રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ તેત્રીસોથી પાંત્રીસો ચાલીસ રૂપિયા, સમી માર્કેટ યાર્ડ ચોત્રીસો પચાસથી છત્રીસો રૂપિયા, પાટડી માર્કેટ યાર્ડ ચોત્રીસોથી છત્રીસો પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડની, તો મિત્રો બોટાદ માર્કેટ યાર્ડમાં આજે ત્રેવીસો પંચોતેરથી છત્રીસો પચીસ રૂપિયા બોલાયા છે. હળવદમાં તેત્રીસો પચીસથી છત્રીસો રૂપિયા, ધ્રોલ માર્કેટ યાર્ડમાં છવ્વીસો વીસથી ચોત્રીસો સાઠ રૂપિયા, વિરમગામ માર્કેટ યાર્ડ ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પાસઠ, સમી માર્કેટ યાર્ડ ચોત્રીસો પચાસથી છત્રીસો પચાસ રૂપિયા. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમે રોજે રોજ નવા અને સોએ સો ટકા સાચા જીરુના બજાર ભાવ જાણી શકો.